દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને લોક કલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટના ઉપક્રમે સરકારની વિવિધ યોજનાના લાભો લાભાર્થીઓને એક જ સ્થળે આપવામાં આવ્યા હતા. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની પ્રેરણાથી આ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં લાભાર્થીઓને સ્થળ પર જ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, મહામંત્રીઓ દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, હિતેશભાઈ ખંડોલ, બાલકૃષ્ણ મોતા, રીતેનભાઈ ગોર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને પ્રધાનમંત્રી લાભાર્થી કલ્યાણ મેળા અંતર્ગત દિવ્યાંગો તેમજ જરૂરતમંદ લોકોને સરકારની વિવિધ સહાય આપવામાં આવી હતી, જેથી તેઓ રોજગારી મેળવી શકે અને સમાજમાં પગભર થઈ શકે. આ અંગે કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને હેમેન્દ્રભાઈ જણસારીએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજે આ દેશના સન્માન્ય વડાપ્રધાન અને કરોડો લોકો માટે જેમણે જીવન સ્તર જેમણે ઊંચું લાવ્યા છે અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, અમારા સૌના માર્ગદર્શક સન્માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે હું એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને આજે કચ્છમાં અમારા 17 17 મંડળમાં જે કંઈ મંડળો છે એમાં બધી જ જગ્યાએ સ્વચ્છતાના, બ્લડ ડોનેશનના, આવા ગરીબોના જે પ્રકારના એને સરકારની યોજનાઓનો લાભ અપાવવો, ગરીબોને ભોજન, આવા અનેક પ્રકારના કાર્યક્રમો આજે કચ્છમાં યોજાઈ રહ્યા છે. ત્યારે અત્યારે અહીં લોકસભા સાંસદ પરિવાર દ્વારા આપણા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી સન્માન્ય શ્રી વિનોદભાઈના પ્રેરિત અને એમના ટ્રસ્ટ દ્વારા આજે અહીં એક સરકારના યોજનાઓના લાભાર્થીઓનો એક લોકમેળાનું આયોજન અત્રે કરવામાં આવ્યું હતું. એમાં જે પ્રકારે પાત્રતા ધરાવતા એ દિવ્યાંગો, જે પ્રકારની યોજનાઓનો લાભ મળતો હોય લાભાર્થીઓને આજે અહીંથી લાભોનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આ પ્રકારે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આવા ગરીબોના ઘરમાં, પીડિતોના ઘરમાં, શોષિતોના ઘરમાં ક્યાંય ને ક્યાંય ઉજાસ પ્રગટે એવો પ્રયાસ એક આ આપણા સાંસદ શ્રી વિનોદભાઈ દ્વારા કરવામાં આવ્યો છે. હું અભિનંદન આપું છું. સૌ સાથે મળીને અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ભગવાન શ્રી નરેન્દ્રભાઈને લાંબુ આયુષ્ય આપે અને આ પ્રકારે દેશમાં કામ કરતા રહે એવી શુભેચ્છાઓ આપું છું.
મારું નામ જણસારી હેમેન્દ્ર છે. હું લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના મંત્રી તરીકે છેલ્લા 17 વર્ષથી સેવા આપું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કચ્છના લોકપ્રિય સાંસદ, યુવા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના સહયોગથી આજે ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓના લાભો એક જ સ્થળેથી લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. ખાસ કરીને આ લાભોની અંદર પાયાની રોજગારી માટે લોકોને મદદરૂપ થતા સાધનો, જેવા કે કડિયા કામ, સેન્ટરિંગ કામ, બ્યુટી પાર્લર, લુહારી કામ, વેલ્ડિંગ કામ, પંચર કામ જેવી વિવિધ પ્રકારની કીટો અંદાજે 150 જેટલા લાભાર્થીઓને આ લાભ આપવામાં આવ્યો હતો. તદુપરાંત માન્ય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના સ્વખર્ચે 25 જેટલા દિવ્યાંગોને વિવિધ પ્રકારના પોતાની દૈનિક હલનચલનની પ્રક્રિયામાં સરળતા રહે તે માટે વ્હીલચેર, કેલિપર્સ, ઘોડી, કાનના મશીન એવા વિવિધ 25 જેટલા સાધનો આપવામાં આવ્યા હતા. આમ કુલ 175 જેટલા લાભાર્થીઓને આજે એક જ સ્થળેથી પ્રધાનમંત્રી લાભાર્થી મેળાની અંદર સાધનો અર્પણ કરવામાં આવ્યા હતા. વિશેષમાં આપને જણાવું તો આ જે સાધનો છે અંદાજે 1.5 કરોડની રકમની આસપાસ આ સાધનોની રકમ થાય છે અને એક જ સ્થળેથી તમામ લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે. અને ખાસ કરીને હું પણ પોતે દિવ્યાંગ છું અને દર વર્ષે માન્ય સાંસદશ્રી પોતાના જન્મદિવસ નિમિત્તે, માન્ય મુખ્યમંત્રીશ્રીના જન્મદિવસ નિમિત્તે, માન્ય પ્રદેશ અધ્યક્ષના જન્મદિવસ નિમિત્તે અને માન્ય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે વર્ષમાં આવા 4 કાર્યક્રમો રાખતા હોય છે. અને ખાસ કરીને એનો મોટિવ એ હોય છે કે દિવ્યાંગોને અગ્રતા આપવી અને પોતાના કાર્યક્રમની અંદર દિવ્યાંગોને ખાસ અગ્રતા આપતા હોય છે. વિશેષમાં આપને જણાવું તો આજે ગુજરાતની અંદર એક દિવ્યાંગ જેમનો પોતાનો કુદરતે પગ કપાયેલો છે, એ દિવ્યાંગને પણ વિનોદભાઈએ ખાસ કરીને એથ્લેટિકમાં અને ઓલિમ્પિકમાં ભાગ લઈ શકે એ માટેનો બપોર પછીના કાર્યક્રમમાં 5.5 લાખની માતબર રકમનો એક જર્મન ટેકનોલોજીનો પગ પણ આજે અર્પણ કરવા જઈ રહ્યા છીએ. તો અહીંયા વિશેષ અમે દિવ્યાંગ તરીકે અને દિવ્યાંગોની સંસ્થા ચલાવતા હોવા તરીકે વિશેષ અમે માન્ય સાંસદશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ અમને એક સારું દિવ્યાંગ નામ આપી અને અમારું જે માનભેર સમાજમાં હક આપ્યું છે, ખરેખર અમે પણ એમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
બેન શાંતિલાલ જોગી છે. મને મારી દુકાનની કટલેરીની પોતાની દુકાન છે, એના માટે મને તેડાવ્યો છે, એને લાભ મળ્યો છે. મને અમે હજી જોયો નથી, આમને આમ પડ્યો છે. 50,000ની નરેન્દ્ર મોદીને નગરપાલિકામાંથી અમને ફોર્મ મળ્યો હતો, અમે લોનનો ફોર્મ ભર્યો તો અમને 50,000ની સહાય મળી. એમાંથી અમે નાનો ધંધો ચાલુ પોતાનો કર્યો છે. હા, દુકાન હાલે છે, સારો ધંધો છે. ધંધા વગરના થતા અમે ધંધામાં થઈ ગયા તો મનને એમ થાય કે સારું થયું અમારે.